અનુભવી આનંદમાં ગોવિંદ ગાવે રે, અનુભવી આનંદમાં ગોવિંદ ગાવે રે. પ્રીત કરી પરિબ્રહ્મ શું, પ્રીત કરી પરિબ્રહ્મ શું, ભવમાન આવે રે. અનુભવી આનંદમાં ગોવિંદ ગાવે રે, અનુભવી આનંદમાં ગોવિંદ ગાવે રે. મર જીવાને માર્ગે જન કોઈક જાવે રે, મર જીવાને માર્ગે જન કોઈક જાવે રે. પેલું પરઠે પેલું પરઠે મોતને તે, પેલું પરઠે મોતને તે મુક્તા ફળ પાવે રે. અનુભવી આનંદમાં ગોવિંદ ગાવે રે, અનુભવી આનંદમાં ગોવિંદ ગાવે રે.
વેગે વહેતા વારીમાં પ્રતિબિંબ ન ભાસે રે, વેગે વહેતા વારીમાં પ્રતિબિંબ ન ભાસે રે. હે તેમ ડગમગે દિલ જ્યાં લગી, તેમ ડગમગે દિલ જ્યાં લગી બ્રહ્મન પ્રકાશ રે. અનુભવી આનંદમાં ગોવિંદ ગાવે રે, અનુભવી આનંદમાં ગોવિંદ ગાવે રે. બ્રહ્મ થઈ પર બ્રહ્મને જુએ તે જાણે રે, બ્રહ્મ થઈ પર બ્રહ્મને જુએ તે જાણે રે. એવા મુક્ત જનના, એવા મુક્ત જનના ગુણ વેદ વખાણ રે. અનુભવી આનંદમાં ગોવિંદ ગાવે રે, અનુભવી આનંદમાં ગોવિંદ ગાવે રે.
કાયા માયા કૂડ છે જેમ ધૂમ્ર છાયા રે, કાયા માયા કૂડ છે જેમ ધૂમ્ર છાયા રે. મુક્તાનંદ કહે મુક્તાનંદ કહે ગુરુમુખી માં, મુક્તાનંદ કહે ગુરુમુખી માં પદ સમાયા રે. અનુભવી આનંદમાં ગોવિંદ ગાવે રે, અનુભવી આનંદમાં ગોવિંદ ગાવે રે. પ્રીત કરી પ્રીત કરી પરિબ્રહ્મ શું, પ્રીત કરી પરિબ્રહ્મ શું ભવમાન આવે રે. અનુભવી આનંદમાં ગોવિંદ ગાવે રે, અનુભવી આનંદમાં ગોવિંદ ગાવે રે, ગોવિંદ ગાવે રે, ગોવિંદ ગાવે રે.
બેની હરી રીજાની રીતડી, સાંભળ બેની હરી રીજાની રીતડી, Mohan Varne Man સંગાથે વેરજો, સાધન સર્વે માનવ ગાડે પણ વિશે, જેમ ભળ્યું પૈસા કર્માયગી ઝેરજો, સાંભળ બેની મારા હરી રીજાની રીતડી. દાસી થઈ તું રેજે દીના દયાળની, નીચી ટેલ મળે તો માને ભાગજો, ભાવ બ્રહ્માદિકને નિશ્ચય મળતી નથી. પુરુષોત્તમ પાસે બેઠાની જાગજો, સાંભળ બેની મારા હરી રીજાની રીતડી. પ્રીત કરે પુરુષોત્તમ સાથે નીત નવી, દાજિશમાં દેખી કેનું સન્માન જો. પ્રીત કરે, પ્રીત કરે પુરુષોત્તમ સાથે નીત નવી, દાજિશમાં દેખી કેનું સન્માન જો. મુક્તાનંદના નાથ મગન થઈ સેવજો, મુક્તાનંદના નાથ મગન થઈ સેવજો. તોરી જે રસિયો સુંદર વર કાન જો, તોરી જે રસિયો સુંદર વાર કાન જો. સાંભળ બેની મારા હરી જાની રીતડી, સાંભળ બેની મારા હરી જાની. શ્રીજી મહારાજે પોતાનો રાજીપો વ્યક્ત કરતા કહ્યું કે તમે કોઈ જીવને અહીંથી ઝાલી અને ફેંકો તો તે અક્ષરધામ સુધી પહોંચે એટલું તમારું સામર્થ્ય છે મુક્તાનંદ સ્વામી. સહજાનંદ સ્વામી ગાદી નશીન થયા પછી 28 વર્ષ મુક્તાનંદ સ્વામીએ અખંડ સેવા કરી અને સંવંત 1886ના અષાઢ વદી એકાદશીના રોજ શ્રી હરિના અક્ષરવાસ પછી દોઢ માસે ગઢડા મુકામે સત્સંગની માં મહામના મુક્તાનંદ સ્વામીએ સ્વેચ્છાએ અક્ષરધામ પ્રતિ ગમન કરવાનું વિચાર્યું. પ્રભુને પોતે પ્રાર્થના કરે છે.
અંતકાળે જાવી રે, સંભાળી લેજો શ્યામળા રે. અંતકાળે જાવી રે, સંભાળી લેજો શ્યામળા રે. જોશો અવગુણ્યા મારા એ તમે શ્યામ, પણ છે પોતાનું રે પ્રભુજી તમે પાળજો રે. આધામ ઉદાહરણ કરુણાના ધામ, અંતકાળે જાવી રે સંભાળી લેજો શ્યામળા રે. ગજને છોડાવ્યો રે ગ્રહનાય મુખથી રે, કરતો કાંઈ અર્ધા નામ ઉચાર, એવી રીતે આવો રે સુંદર વાર શ્યામળા. વાટડીને જોઉં છું વારંવાર, અંતકાળે આવી રે મને સંભાળી લેજો શ્યામળા રે. નારાયણ નામે રે ઉધારો યજામે રે, કરતો પુત્ર તણો પુકાર, એવું રે વિચારી રે અલબેલા તમે આવજો રે. અને અમારે અમારે એક તમારો એ આધાર મારા ના, અંતકાળે આવી રે સંભાળી લેજો શ્યામળા રે. દોયલી વેળા મારે એ દીનાનાથજી રે, દોયલી વેળા મારે તમે દીનાનાથજી રે. કોને આમે કોની કરીએ આશ, મુક્તાનંદના સ્વામી રે સુંદર વર્ષામણા રે. મુક્તાનંદના સ્વામી રે સુંદર વરસામણા રે. આપણાને તેડી જાજો પાર, આપણાને તેડીને રાખો તમે.